The ઠાકોર સમાજના બંધારણનું નિદાન થતા સમાજના આગેવાન રાયકરણજી ઠાકોરનું નિવેદન આવ્યું સમય ચાર જાન્યુઆરીના દિવસે મારું બંધારણ અસ્તિત્વમાં આવ્યું ગઈકાલે ડીસાના જાબડિયા ગામે ડીજે ઉપર ઓરઘોડો કરી બંધારણનું ઉલ્લંઘન કર્યું અમારો સમાજ યુવાનો આક્રોશિત છે સમાજમાંથી બાયકોટ અને બહાર કરવાની વાતો કરી રહ્યો છે રાયકરણજી આવતીકાલે અમે એક વાગે જાબડિયા ગામ ખાતે જઈ જાબડિયા ગામનો જવાબ માંગીશું રાયકરણજી ડીજે ઉપર સંપૂર્ણ પાબંદી છે છતાં પણ આવા કલાકારો ઉલ્લંઘન કરી રહ્યા છે રાયકરણજી અમારા સમાજના યુવાનો અને લોકો કહે છે કે અમને સમાજમાંથી એમને સમાજ

પણ ગઈકાલે જાબડીયા મુકામે એક બે કલાકારો દ્વારા આ બંધારણનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે ત્યારે ઠાકોર સમાજ આખો સત્યાવીસે તાલુકા ત્રણેય જિલ્લાનો ઠાકોર સમાજ આજે આક્રોશિત છે અને સોશિયલ મીડિયા ઉપર તેની દાજ કાઢી રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર એમને બાયકોટ કરવાથી લઈ અને એમના તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી એમને અનબ્લોક કરવાની પ્રક્રિયા ચાલુ છે ત્યારે સમાજના આગેવાનો અને બધાથી ચર્ચા કરીને આવતીકાલે બુધવારે અમે લોકો ત્યાં જવાના છીએ અને ગામના લોકો પાસે જવાબ માગવાના છીએ કે જ્યારે સમાજ એક થઈને જ્યારે બંધારણનો પાલન કરી રહ્યો છે ત્યારે અને બંધારણના પાલનની અંદર અમારા સોળ મુદ્દા છે અને સોળ મુદ્દાની અંદર એ સમાજ એક શિક્ષિત બને આ કુરિવાજો અને ખોટા ખર્ચામાંથી બચીને શિક્ષિત બને તેના માટેનો અમારો એક પ્રયાસ હતો એ પ્રયાસની અંદર ક્યાંક આવા લોકોએ ષડયંત્ર કરીને આ બંધારણને ક્યાંક અનાદર કરવાનો પ્રયત્ન કર્યો છે અને એ ફક્ત એક જ વ્યક્તિએ કર્યો છે એટલે બહુ લોબી કોઈ પ્રક્રિયા નથી પણ છતાં એને દાખલારૂપ સજા કરવાની અમારે જરૂર છે અને અમે એને દાખલારૂપ સજા કરીશું કે એના પછી કોઈ વ્યક્તિ આવી રીતનું કરે નહીં એટલા માટે आता काल अमे मोठी संख्यानी अंदर जागडिया गामे जवानाच ओके